અમરેલી ખાતે સામાજિક કાર્યકર્તાએ નાથાલાલ સુખડિયા દ્વારા પૂર્વ સાંસદ નારણ કાછડિયા સામે ચાર મુદ્દાની માંગણી સાથે કલેક્ટર કચેરીમાં બેસી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. અમરેલી જિલ્લાના દેવભૂમિ દેવળિયા ગામના સામાજિક કાર્યકર દ્વારા ભાજપના વરિષ્ઠ નેતા અને પૂર્વ સાંસદ નારણ કાછડિયા સામે મોરચો માંડવામાં આવ્યો છે. પૂર્વ સાંસદ નારણ કાછડિયા સામે ગૌચર જમીનમાં માટી ખનન, જમીનનું દબાણ અને જમીનને રાતોરાત બિનખેતી કરવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે નાથાલાલ સુખડિયાએ અલગ અલગ ચાર જેટલી માંગણીઓ સાથે લેખિત રજૂઆતો કરી હતી. નાથાલાલ સુખડિયા દ્વારા તંત્રને લેખિત અરજી આપી હોવા છતાં માંગ સ્વીકારવામાં નહીં આવતા કલેક્ટર કચેરીમાં અર્ધનગ્ન હાલતમાં બેસીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધ પ્રદર્શનને લઈને પોલીસ પણ સ્થળ પર પહોંચી હતી. જો કે આ પ્રદર્શન બાદ કલેક્ટર કચેરી દ્વારા તપાસ કરવા માટે લેખિત આદેશ કરાતા હાલ પૂરતું આંદોલન મોકૂફ રાખવામાં આવ્યું છે. તે ઉપરાંત આગામી દિવસોમાં કાર્યવાહી નહીં કરવામાં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
મારી માંગ હતી કે અમરેલીની ગૌચરની જમીન ત્રણસો ચોત્રીસની અંદર ગેરકાયદેસર ખનન સાંસદ પૂર્વ નારણ કાછડિયાના પરિવાર દ્વારા કરવામાં આવ્યું. એમના બંગલાની અંદર ગૌચરની જમીન ત્રણસો ચોત્રીસનું દબાણ ઊભું કરી અને પોતાના સ્વ ઉપયોગ માટે ફળાવ ઝાડો વાવી અને ઉપયોગ કરે છે, એને મુક્ત કરવા માટે માગણી હતી. ત્રીજી માગણી હતી અમરેલી ભોજલિયા રોડને જોડતો પંદરસો ને સાસઠ મીટર રોડની અંદર લોખંડ નાખવામાં નહોતું આવ્યું અને તેર લાખ પાંત્રીસ હજાર જેવું બિલ એમને ચૂકવી દેવામાં આવ્યું હતું. અને ચોથી બાબત એ હતી કે Amreli Mahuva Jetpur national highway number ત્રણસો એકાવન બની રહ્યો છે, તેમાં ખેડૂતોને ખોટા એલામેન્ટ નારણ કાછડિયા દ્વારા સેન્જ કરીને પોતાનો ફાયદો ઉઠાવવા હાટુ પોતાની બિનખેતી જમીનો રાતોરાત કરાવી અને પોતાને મલાઈ તારવવા માટેનો જે કિમિયો હતો એ કિમિયામાં સરકારશ્રી ફેર વિચારણા કરે કલેક્ટરશ્રી અને ખેડૂતોને જે તકલીફ પડે છે અને ન્યાય આપવા માટેની મારી અરજી હતી. કલેક્ટરશ્રી દ્વારા મને આજે તમામ બાબતે થોડા દિવસોમાં કાર્યવાહી કરવાનું લેખિતમાં જવાબ આપતા આ આંદોલન અમે સાત દિવસ પૂરતું મુલતવી રાખી છે. આવતા આવનારા દિવસોમાં ખેડૂતો, માલધારીઓ સાથે ગૌચર અને ખેડૂતોના મુદ્દે અમે ફરી પાછા આ પ્રશ્ન નહીં નિકાલ આવે તો ફરી આ કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈશું.